lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર અઠવાડિયે આપને અગિયાર વાગે એક સરસ વાર્તા સાંભળીએ છીએ અને આ જે વાર્તામાંથી બોધ મળે ને તેને આપણે આપણા જીવનમાં ઉતારીએ તો આપણે ઘણું બધું જીવન સુધારી શકીએ. આજે છે ને આપણે જીવનમાં ઘણા બધાના મોઢે સાંભળીએ છીએ કે ભાઈ મારે શાંતિ જોઈએ છે, મારા જીવનમાં શાંતિ નથી. માણસ શાંતિ શોધવા માટે ઘણી બધી જગ્યાએ ભટકે છે પણ એને શાંતિ મળતી નથી. તો મિત્રો, એ કેમ નથી મળતી? એનું કારણ શું છે કે ભાઈ આપણે એને ખરી જગ્યાએ શોધતા નથી અને એનો ખરી જગ્યાએ જીવનમાં સમાવેશ નથી કરતા. આપણા જીવનમાં જેમ આપણે એક સંતોષને સમાવીએ અને એ સંતોષ પછી આપણે જે મનને તૃપ્તતાની લાગણી મળે છે એ રીતે આજના જમાનામાં ધનની તૃપ્તતા કોઈની પાસે નથી, એટલે શાંતિ નથી મળતી. ધન ધન એક એવી વસ્તુ છે કે માણસને મળતું જાય એમ તેમ એની લાલસા લાલચ વધતી જાય. આજે એમ વિચારે કે ભાઈ મને પાંચ હજાર મળે તો મારું જીવન ચાલે, પાંચ મળે ત્યારે એની મનની ઈચ્છા દસ પર પહોંચી જાય છે કે ભાઈ દસ મળે તો સારું. દસ મળે છે તો કે ના ના ભાઈ હવે તો વીસ જોઈશે, આટલામાં તો નહીં થાય. પછી ક્યાંથી શાંતિ મળે? ન મળે ને. તો આ બધી બાબતોને આપણે આપણા જીવનમાં કઈ રીતે જોડવી, કઈ રીતે શાંતિ મેળવવી, ધન માણસે કેટલું કમાવવું જોઈએ, તો આ બધી બાબતોને જો આપણે આપણા જીવનમાં બહુ શાંતિથી વિચારીને જોડીએ ને તો આપણી પાસે શાંતિ ઓટોમેટિક આવી જાય, પણ આપણે વિચારતા જ નથી. તો આના માટે છે ને આજે આપણે એક વાર્તા સાંભળીએ અને આ વાર્તા છે ને આપણા દેશના સુપ્રસિદ્ધ મિસાઇલ મેન ડૉક્ટર કલામ સાથે જોડાયેલી છે. એ એક જ્ઞાની માણસ હતા અને બહુ જ સરસ ઉચ્ચ પ્રકારનું જ્ઞાન ધરાવતા હતા આ વ્યક્તિ. એક વખત ડૉક્ટર કલામ એક સંન્યાસીને મળ્યા. બંને વચ્ચે થોડી વાતચીતો થઈ. બંને જ્ઞાની હતા, સંન્યાસી પણ જ્ઞાની હતા અને આપણા કલામ સાહેબ પણ જ્ઞાની જ છે. તો બે વચ્ચે વાર્તાલાપ ચાલતો હતો. તો સંન્યાસીએ ડૉક્ટર કલામને પૂછ્યું કે તમારા જ્ઞાનમાં, તમારા જીવનમાં હું કોઈક રીતે ઉપયોગી થઈ શકું? હું તમને કોઈ મદદ કરી શકું છું? તમારી કોઈ એવી અપેક્ષા છે જે તમે મારી પાસે રાખો છો? તો ડૉક્ટર કલામે તરત જવાબ આપ્યો કે હા હા, ચોક્કસ. અને મને જે જોઈએ છે ને તે તમે એક સંન્યાસી તરીકે તમે જ મને આપી શકો છો. તો સંન્યાસીએ કીધું કે હા બોલો, તમને શું જોઈએ છે? તો ડૉક્ટર કલામે સંન્યાસીને હાથ જોડીને કીધું, I want piece, મને શાંતિ જોઈએ છે. અને આ સાંભળીને સંન્યાસી હસવા લાગ્યા. ડૉક્ટર કલામે સંન્યાસીને હસવાનું કારણ પૂછ્યું કે તમે કેમ હસો છો? તો સંન્યાસીએ કીધું કે મિસ્ટર કલામ, આ જે ઈચ્છા છે ને તમારા એકલાની નથી, મારા સહિત દુનિયાના બધા લોકોની આ ઈચ્છા છે. અને તમે જે ઈચ્છા વ્યક્ત કરી છે મારી સામે, એ ઈચ્છા પૂરી કરવાનો ઉપાય પણ તમારી ઈચ્છાઓમાં જ સમાયેલો છે. ડૉક્ટર કલામે કીધું કે મને કંઈ સમજાયું નહીં, તમે શું કહેવા માંગો છો? સંન્યાસીએ સ્પષ્ટતા કરતાં કીધું કે I want piece એ જગતના બધા લોકોની ઈચ્છા છે. હવે જો આ વાક્યમાંથી આઈ અને વોન્ટ દૂર કરી દેવામાં આવે તો તો ખાલી પીસ જ જીવનમાં બાકી રહી જાય. અને જીવનમાંથી પણ આઈ અર્થાત હું અને વોન્ટ મતલબ અપેક્ષાઓને ભૂંસી નાખવામાં આવે તો કેવળ પીસ અર્થાત શાંતિ જ બાકી રહી જાય. તો આપણા જીવનમાંથી હું અને અપેક્ષાઓ આ બે જો ચાલ્યા જાય તો આપણે શાંતિ અવશ્ય મળે. અને માનવ જીવનમાં અશાંતિનું મુખ્ય કારણ વધુ પડતી અપેક્ષાઓ છે. જો માણસ અહંકાર શૂન્ય બનીને પોતાની થોડી અપેક્ષાઓ ઓછી કરી નાખે તો એને શાંતિ મેળવવા માટે કોઈ પ્રયાસ જ ન કરવો પડે અને શાંતિની સહજ અનુભૂતિ એને એમ જ થઈ જાય. અને મિત્રો, ખરેખર કહીએ તો આ જ વાત છે આજના જીવનમાં, હું અને આપણી અપેક્ષાઓ. હું અને અપેક્ષાઓ એટલે જે જોઈએ છે તે મને જ મળે, આ બધાનો હકદાર હું છું, હું આટલી મહેનત કરું છું, મને કેમ ન મળે, અને મને મળેલી વસ્તુ હું કોઈને કેમ આપું? તમે જે કમાવ છો, તમારી પાસે જે છે એમાંથી હિસ્સો આપો ને, શાંતિ આપોઆપ આવશે. તમે બે રોટલી ખાવાને હકદાર છો, એટલી જ રોટલી તમારું પેટ ભરે છે, અને તમે વીસ રોટલી કમાતા હો તો બે કદાચ સાંજની બચાવીને બાકીની સોળ વેચો ને, શાંતિ શું, બધી જ અપેક્ષાઓ તમને અહીંયા ઘર બેઠા મળી જાય. અને એટલે જ તો કહેવાયું છે કે જો માનવ માનવનો ખ્યાલ રાખે, માનવ જીવોનો ખ્યાલ રાખે, તો જીવનમાં સુખ શાંતિ શોધવા નથી જવાની, સામે મળે. આજે તમે એક જાનવરને ખવડાવો છો, બરાબર, એ જાનવર તમારા માટે કોઈ મહત્ત્વનું નથી, તમારે કામનું નથી, પણ એની નજરમાં, એના મનમાં રહેલો જે ભાવ છે એ તમને કેટલું બધું સુખ આપે. એ જે અમી દ્રષ્ટિથી તમારી તરફ જોઈ છે કે આ વ્યક્તિ મને ખવડાવે છે, આ વ્યક્તિ મારું પેટ ભરે છે, એ ભાવમાં જ તમારી શાંતિ રહેલી છે, પણ તમારી પાસે નથી. આ આજનો નિયમ કેવો છે? મેં સબકા ખાઉં, મેરા ખાવે વો મર જાવે. આ નહીં ચાલશે જીવનમાં. જીવનમાં તમારી કમાણી, તમારા સુખ વહેંચતા શીખો તો જીવનમાં શાંતિ કશે નથી જતી. બહુ ચોક્કસ રીતે આ વાત હું કહું છું, પણ જીવનમાં આપણે આ વસ્તુને અપનાવી જ નથી, આપણે એનાથી બહુ દૂર રહ્યા છે. હું હું એટલે આપણામાં જે ઈગો છે, જે આપણે નહીં, આ તો હું નહીં જ કરું, આ તો મને ચાલે જ નહીં, આ તો મારે લાયક જ નથી, સવાલ નથી આવતો. મિત્રો, જીવનમાં આપણે કોઈ વસ્તુ વાપરીએ ને એનું સુખ મળે, પણ એ જ વસ્તુ તમે બીજાને માટે પ્રોવાઈડ કરો અને એને સુખ મળે તો એના મનમાંથી ભાવના કઈ નીકળે? કોઈ દિવસ અનુભવેલી જ નથી? અનુભવીને ના. તમે એક જગ્યા પર બેસીને બહુ સરસ મજાનું ખાવ છો અને એક ભૂખો વ્યક્તિ તમને જોઈ છે, તો એના પેટમાં જે તકલીફ છે તે, એની આંખમાં, એના ભાવમાં જે ભૂખની જે લાલસા છે એને ઓળખો ને એને ખવડાવો ને, તમારામાંથી અડધું ખાવાનું એને આપો ને, ચોક્કસ તમને શાંતિ મળે, તમારી દરેક અપેક્ષાઓ પૂર્ણ થાય. પણ તમે નથી કરતા. આ તો મારું છે, મારે કેમ કોઈને આપવાનું? આ જ ભાવનામાંથી નીકળી જાઓ, જીવન સરળ થઈ જશે. તો મિત્રો, આ જે બાબત છે જીવનમાં એને બહુ સરસ રીતે સમજવાની છે. સંતોષરૂપી અમૃતથી આપણને જે સુખ મળે છે, જે તૃપ્તિ મળે છે, એ સુખ શાંતિ ધન માટે દોડતા માણસને નથી મળતી. આ ચોક્કસ લખી રાખજો. જીવનમાં પૈસાનું મહત્ત્વ જે દિવસે તમે બનાવી દેશો ને એની પાછળ ગાંડાની જેમ દોડશો ને, તો તમને જીવનમાં શાંતિ નહીં મળે. મેં બહુ લોકો જોયા છે, મેં ઘણા બધાનું ઓબ્ઝર્વેશન કર્યું છે મારી જિંદગીમાં કે ભાઈ એ શું કમાય છે, શું ખાય છે, શું વાપરે છે અને એનું દિલ કેટલું મોટું છે, એનું ઓબ્ઝર્વેશન પણ મેં કર્યું છે. મેં ઘણા એવા લોકો જોયા છે કે હંમેશા ડિપેન્ડન્ટ, બીજા પર આધારિત થઈને ચાલે છે.
અરે તમારી પર જે દિવસે લોકો આધારિત રહેતા થઈ જશે ને તે દિવસે જે શાંતિ મળશે, સુખ મળશે, સંતોષ મળશે, એ ક્યાંય નહીં મળે. એક વ્યક્તિ જીવનમાં એક વ્યક્તિને સહારો આપતા શીખી જશો ને તો શાંતિ શોધવા જ નથી જવાની, ઘરે આવીને મળશે. ફક્ત લેવાની ભાવનાથી નહીં ચાલો, આપવાની ભાવના જીવનમાં રાખો, ચોક્કસ તમને ફાયદો થશે. તો મિત્રો, જીવનમાં સંતોષને સ્થાન આપો અને ચોક્કસ ધન પાછળની દોટ થોડીક ઓછી કરી દો, અને જે ધન તમે જો વધારે કમાવ છો ને તો એમાંથી ચોક્કસપણે કોઈ જરૂરિયાતમંદને મદદ કરતા શીખી જાઓ, જીવન બદલાઈ જશે. અને ચોક્કસ આ વસ્તુ મારી નજીક રહેનારા માણસોને બહુ સરસ રીતે ખ્યાલમાં છે કે આ જીવન કેવી રીતે જીવાય, બરાબર? તો મિત્રો, આજની વાર્તા ગમી તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારીઓ સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.